હેલો દોસ્તો, અમે આ આ આ સેન્ડવીચ ખાવાની છે,
હું આ આ
હમ પછી
પછી દાળ ભાત ખાવાની છે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને આપણે પણ તો એકદમ મજામાં જ છીએ. સ્કૂલેથી ઘરે આવતા રહીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અમારે જો એક બાજુ અમારે બેઠું છે અમારે ટેણિયું. હમ શું કહેતો હતો તું, બોલો.
હવે હવે દોસ્તો, આજે અમે સેન્ડવીચ સેન્ડવીચ બનાવવાના છે.
હમ મનમાં ને જોરથી બોલવાનું. હમ
આ
હમ
કાલે અમે ઘેર જતા રહેવાના છે.
કાલે ઘેર જતા રહેવાના?
હમ
હમ ક્યાં ઘેર ક્યાં આવ્યું તારું?
ઘેર ટેન્ડ પડી આવશે.
તાંડી ફળિયામાં. તો જો ફેમિલી, આવું કંઈક છે તો હવે કંઈક અલગ વસ્તુ બનાવવાના છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. શું બનાવવાના એ તમને થંબનેલ જોઈને તો ખબર જ પડી ગઈ છે.
મળીએ લેજો.
કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
દોસ્તો આમ કે
લે દોસ્તો, અમે સેન્ડવીચ બનાવવાના છે. હા, દેખો ડુંગળી, દેખો ડુંગળી,
પછી ફટાફટ બતાવો.
પછી આડુ ગમ,
હમ પછી સેન્ડવીચ બતાવો.
પછી સેન્ડવીચ મેં હમણાં બતાવેલું હતું.
હમ હું પાછો બતાવી દઉં.
લો, બ્રેડ લઈ લો.
હમ પછી અમારી ચેનલ લાઈક, હા, સામે જોઈને બોલ.
કોમેન્ટ કરો, શેર, લાઈક, કોમેન્ટ કરો.
તમારે ખાવું હોય તો આવી જાઓ.
તમારે ખાવું હોય આવી જાઓ.
ફિર સે મિલેંગે.
फिर से मिलेंगे,
સામું જોને પણ
फिर से मिलेंगे.
તો ફેમિલી જો હવે બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને પહેલાં તો અમારે કંઈક ગ્રેવી બને છે. હવે જો સરસ મજાની બટેકાની ગ્રેવી બની રહી છે. જો હમ
બધું એડ કરવાનું બાકી છે હવે.
હમ આવું છે કંઈક ને અમારે તો નટખટ છોકરો ઊભો છે. હમ
શું બનાવીએ છીએ આપણે?
સેન્ડવિચ,
આ શું છે બતાવો.
સેન્ડવિચ, સેન્ડવિચ.
તું કેટલી ખાઈશ?
ઘડી
કોણ કોણ ખાશે?
ઉખો હું ખાવાનું
તારા ફુવા સાથે હરીફાઈ કરવાની?
પલાની છે.
અચ્છા,
તો જો ફેમિલી, આવું કંઈક છે ને ગ્રેવી બની રહી છે અને સેન્ડવીચ બનાવવાની છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
મેરું સુપર મેરું.
તો ફેમિલી જો સરસ મજાનું સેન્ડવીચનું કામ ચાલુ થઈ ગયું છે. જો બે આમ એક જ સેન્ડવીચ પણ બે કટકા કરીને ચડી ગયું છે. હવે જો આ બાજુ બીજું ચડે છે. જો તો આવી કંઈક સેન્ડવીચ બને છે. જો સેન્ડવીચ,
સેન્ડવીચ.
ચાલો બધી સેન્ડવીચ બની જાય એટલે તમને બતાવું કેવી બની. ફેમિલી જો તો હવે બધું બનીને રેડી થઈ ગયું છે અને બેસી પણ ગયા છે ને અમારે તો જો જો હું કહેતો હતો હમણાં?
બોલો.
હેલો દોસ્તો, અમે આ આ આ સેન્ડવીચ ખાવાની છે,
હું આ આ
હમ પછી
પછી દાળ ભાત ખાવાની છે,
હમ પછી
પછી દાળ પછી લોટેલા ખાવાના છે,
પછી રોટલી.
પછી લોટેલી ખાવાની છે, પછી દાળ ભાત, પછી
હા, આ શું છે બતાવી દે દોસ્તોને.
આ
સેન્ડવીચ.
સેન્ડવીચ.
હું ને ફુવા હરીફાઈ કરવાના છે એમ બોલી લે ફટાફટ
અત્યારે અમે લેસ કરવાના છે આજે ફુવાંગા.
કે કોણ વધારે ખાઈ જાય.
કોણ વધારે ખાઈ જાય?
દોસ્તો, અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો.
શેર કર, સબસ્ક્રાઇબ કરી દો, કોમેન્ટ કરી દો,
આમ કરી દે.
સબસ્ક્રાઇબ કરી દો.
હા, અને ફિર સે મિલેંગે.
ફિર સે મિલેંગે.
હું સેન્ડવીચ ખાવા લાગ્યો છું એમ કે હવે.
કોમેન્ટ કરી દો.
હા,
તો ફેમિલી જો બધું બનીને રેડી થઈ ગયું છે, સેન્ડવીચ ને શાક ને એવું બધું છે.
ફોટો પાડવા દે.
ચાલો તો હવે જમી લઈએ, ભૂખ પણ જોરથી લાગી ગઈ છે. તો ચાલો હવે જમી લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી જુઓ તો આપણે હવે જમી લીધું ને જમીને ઊભા થઈ ગયા ને હવે જો અમારે વાસણ વાસણ એવું બધું ધોવાય છે અને આપણે હવે વિડીયોને અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. નાનકડો એવો વિડીયો હતો, કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.